તારક ચિહ્ન શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ મંડળ, ગોધરા. તારક ચિહ્ન. તારક ચિહ્ન લુહાર સુથાર જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ પ્રસ્તાવિત વોટ્સએપ ગ્રુપ, અમદાવાદ. તારક ચિહ્ન. તારક ચિહ્ન લગ્ન માટેની યોગ્ય ઉંમર શું હોવી જોઈએ? તારક ચિહ્ન. તારક ચિહ્ન પાત્રની પસંદગી કેવી રીતે કરવી? તારક ચિહ્ન. તારક ચિહ્ન લગ્નજીવન માટે અભ્યાસનું શું મહત્વ? તારક ચિહ્ન. તારક ચિહ્ન લગ્નજીવન માટે શું દીકરી દીકરાનો અભ્યાસ સમકક્ષ હોવો જરૂરી? દીકરીનો અભ્યાસ વધુ અને દીકરાનો અભ્યાસ ઓછો હોય તો લગ્નજીવન સફળ ના થાય? તારક ચિહ્ન. તારક ચિહ્ન લગ્નજીવન માટે મહત્વના કયા કયા મુદ્દાઓ ઉપર ભાર આપવો જરૂરી છે? હાલ કયા કયા મુદ્દાઓ ઉપર ભાર આપવામાં આવી રહ્યો છે? તારક ચિહ્ન. તારક ચિહ્ન આ અને આવા અનેક પ્રશ્નો છે સગપણ અને લગ્ન બાબત. આવો આપણે સહુ સાથે મળીને નિરાકરણ લાવવા પ્રયત્ન કરીએ. પ્રયત્ન કરીશું તો ચોક્કસ સફળતા મળશે જ. તારક ચિહ્ન. દરેકે દરેક ઉંમરલાયક અપરિણીત દીકરી દીકરાઓ આપના માતા પિતા વડીલો પર પૂરો ભરોસો રાખો. તેમના જીવનમાંથી, તેમના અનુભવો પરથી બોધપાઠ લેવો જોઈએ અને યોગ્ય ઉંમરે યોગ્ય પાત્ર સાથે સહજીવન શરૂ કરવું જોઈએ. તારક ચિહ્ન આપનું સામાજિક વાતાવરણ ઝડપભેર બદલાઈ રહ્યું છે. અત્યારે સંતાનોના સગપણ કરવા માટે મહિનાઓ નહીં પણ વર્ષોનો સમય પસાર થઈ જાય છે. તારક ચિહ્ન. દીકરી દીકરાઓની પસંદ નાપસંદ પર જ બધો આધાર રહે છે. સમયના પરિવર્તન સાથે જૂની પેઢી આ બાબત સ્વીકારે પણ છે. તારક ચિહ્ન દીકરી દીકરાઓને પણ અનેક મૂંઝવણો હોય, એમના પણ વિચારો હોય. દીકરી દીકરાઓને આ બાબત માર્ગદર્શન આપવું ખાસ જરૂરી છે. એમના મનની વાત જાણવી ખાસ જરૂરી છે. તારક ચિહ્ન આ બાબત માર્ગદર્શન આપવા માટે તારક ચિહ્ન શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ મંડળ, ગોધરા. તારક ચિહ્ન તથા તારક ચિહ્ન લુહાર સુથાર જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ પ્રસ્તાવિત વોટ્સએપ ગ્રુપ, અમદાવાદ. તારક ચિહ્ન દ્વારા સંલગ્ન રીતે ગોધરા ખાતે સામાજિક સમસ્યાઓ નિવારણ ચિક્કાર બેઠકનું આયોજન તારીખ 31 ડિસેમ્બર 2023 રવિવારના રોજ કરવામાં આવ્યું છે. તારક ચિહ્ન દરેકે દરેક ઉંમરલાયક દીકરી દીકરાઓ તથા લગ્નને 5મી 10 વર્ષ દરમિયાન કોઈ સામાજિક સમસ્યા હોય તો આ ચિક્કાર બેઠકમાં ખાસ હાજર રહી એમની મનની વાત પ્રગટ કરવા ખાસ નિમંત્રણ છે. તારક ચિહ્ન. તારક ચિહ્ન તારીખ 31 ડિસેમ્બર 2023 રવિવાર. તારક ચિહ્ન. તારક ચિહ્ન સમય બપોરે 3 6. તારક ચિહ્ન. તારક ચિહ્ન સ્થળ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ મંડળ, વાડી, ગોધરા. તારક ચિહ્ન.
તારક ચિહ્ન સુભાષભાઈ ખરાદી તારક ચિહ્ન તારક ચિહ્ન 98,98,06,700 તારક ચિહ્ન તારક ચિહ્ન દિલીપભાઈ સિદ્ધપુરા તારક ચિહ્ન તારક ચિહ્ન 9327059487 તારક ચિહ્ન.